Gujarati ફિલ્મોમાં ગરબા એક અવિભાજ્ય અંગ રહેલું છે અને આજના સમયની જો અગર વાત કરીએ આપણે તો ગરબો ગુજરાતી ફિલ્મમાં એવું યાદ કરીએ તો આપણા મગજમાં એક જ નામ આવે, hellaro. મિત્રો, આજે આપણે વાત કરીશું hellaro ફિલ્મ વિશેની, એની અંદરની વાતો વિશેની. નમસ્કાર દોસ્તો, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, આજે આપણે hellaro ફિલ્મની વાત કરીશું. આ નવેમ્બરમાં 8મી નવેમ્બર 2023ના દિવસે આ ફિલ્મને 5 વર્ષ પૂરા થશે. hellaro ફિલ્મ 2019ના નવેમ્બરમાં રિલીઝ થઈ હતી અને એની પહેલાં, રિલીઝ થયા પહેલાં એણે નેશનલ એવોર્ડ લઈ લીધો હતો. બધી જ ફિલ્મોમાં સૌથી બેસ્ટ ફિલ્મનો નેશનલ એવોર્ડ મળ્યો હતો hellaro ફિલ્મને. આજે આપણે વાત કરીશું hellaro ફિલ્મ વિશે.
હે મારી માવડી, વરસાદી પૂનમનો પહેલો ગરબો તારા ચરણોમાં અર્પણ. લાગ લગાટ ત્રીજે વર્ષે આ ધરતી કોરી ના રાખતી, થોડો વરસાદ આપજે. બોલો અંબે માત કી.
તારા ગામમાં ગરબા રમતી હતી?
હા.
અહીંયા ના રમાય. અહીંયા નાતના નિયમ પહેલા, મર્યાદાથી મોટું બીજું કાંઈ નહીં.
હા, જબરું નહીં? વરસાદ ન પડે તો એમને ગરબા ગાવાના અને આપણે ઉપવાસ કરવાનો. હે, કોક છે ત્યાં.
પાણી.
આ ઢોલ કોનો છે?
મારો.
વગાડશો?
હવે રોજ આવશું ને ગરબા રમવા?
આવીશું હો ગરબા રમવા, પણ કહેવાનું શું એ કે પહેલા
પાણી ભરવા આવ્યા એમ.
કોઈની શરમ રાખ્યા વગર સીધા નાચવા જ માંડ્યા.
નાચ્યા તો નાચ્યા, કોઈ જોયું છે ક્યાં?
ગરબાના બદલામાં તો આખું રાજપાટ આપી દઉં, પણ મારી પાસે છે નહીં.
હું તો ગરબા ગરબા રમતી હોઉં છું, મનમાં ને મનમાં.
જોજે હો, પકડાઈ ન જતી. મનમાં ને મનમાં.
માથા કપાઈ જશે.
સાચે મારી નાખે છે આ લોકો.
તમારા ઢોલના તાલ પર તાળી આપીએ ને એટલો વખત એમ થાય કે જીવતા છીએ, મરવાની બીકે જીવવાનું નહીં છોડીએ.
અંદર જા.
નિયમો એમના ને રમત એમની, એના ભાગ નહીં બનવાનું. ભોગ બન્યા એટલું બહુ છે.
કીધું તું ને, પાંખ ફૂટી હોય કે શિંગડા, જાતે કાપી નાખજે. હું કાપીશ તો વધારે દુખાશે.
ઓક્ટોબર 2016ના દિવસે શરદ પૂનમની રાત હતી અને આ ફિલ્મ બનાવવાના બીજ રોપાયા હતા. એક ઇન્ટરવ્યૂમાં અભિષેક શાહે એવું કહ્યું કે મને આની વન લાઇન અમારા સિનિયર એક્ટર તુષાર દવે દ્વારા મને જાણવા મળેલી. મારું આવું માનવું છે કે તુષાર દવે અને સ્પંદન ઠાકર આ બંનેની એક વન લાઇન હતી અને એમનું ટાઇટલ હતું ઢોલીડો, અને અભિષેક શાહે એમને પોતાની રીતે ડેવલપ કરી, એ વન લાઇનને પોતાની રીતે બનાવી, ફિલ્મ લખી અને પડદા ઉપર રજૂ કરી અને એ ફિલ્મ એટલે hellaro. 66માં નેશનલ ફિલ્મ એવોર્ડમાં બેસ્ટ ફિલ્મની કેટેગરી, એટલે કે કોઈ પ્રાદેશિક નહીં પણ બધી જ ફિલ્મોમાં સૌથી બેસ્ટ ફિલ્મમાં હેલ્લારોને 66મો બેસ્ટ ફીચર ફિલ્મનો નેશનલ એવોર્ડ મળ્યો છે. આ ફિલ્મ રિલીઝ થઈ હતી નવેમ્બર 2019માં અને પ્રેક્ષકો ઉપર એણે જાણે કે એક જાદુ કર્યો હતો. ફિલ્મનો હીરો હતો તેની વાર્તા અને વાર્તાનો નાયક હતો ગરબો. 2014 સુધી ગુજરાતી ફિલ્મો માટે મોટે ભાગે ગ્રામ્ય પરિવેશમાં બનતી હતી અને એમાં પણ ગરબા તો હતા જ, પણ એવું કહેવાતું હતું કે ગુજરાતી ફિલ્મો એટલે ગામ, ગરબો અને ગોકીરો. પણ એ જ ગરબાએ એક ગુજરાતી ફિલ્મને નેશનલ નહીં પણ ઇન્ટરનેશનલ લેવલે ખ્યાતિ અપાવી. હેલ્લારોની વાર્તા 1975ના કચ્છની છે. સેટઅપ કચ્છનો છે. કચ્છની ભાગોળે એક ગામ ઊભું કરવામાં આવ્યું જ્યાં સેટની તમામ વસ્તુઓ ત્યાં આગળ લાવવામાં આવી. જાન્યુઆરીથી લઈ અને ફેબ્રુઆરી સુધીમાં શૂટિંગ પતાવવાનું એવી ગણતરી હતી, પણ ઘણી બધી પરમિશન મળતા મળતા માર્ચ આવી ગયો. હવે કચ્છના રણમાં એપ્રિલ અને મેની વચ્ચે શૂટિંગ કરવું એ કેટલું ચેલેન્જિંગ કામ હોય છે એ તમે પણ જાણી શકો છો. પણ હાથ પર લીધેલું કામ કોઈ પણ ભોગે પૂરું કરવું એને જ કહેવાય છે ફિલ્મ પ્રત્યેનું પેશન. આ પેશન ક્યાંથી આવ્યું? આ ફિલ્મનો શોખ ક્યાંથી આવ્યો? abhishek shah એવું કહે છે કે એમને આ નાટક એક્ટિંગ પ્રત્યેનું પેશન એમના માતા પિતા દ્વારા મળ્યું છે. પિતાનું નામ છે જયંતિભાઈ, જે બેંક ઓફ બરોડામાં કામ કરતા હતા. ત્યારે એમને જ્યારે જ્યારે પણ તક મળી ત્યારે તેઓ નાટક લખતા. એમણે 4-5 નાટકોમાં એટલી સરસ એક્ટિંગ કરી હતી કે મને પણ એમાંથી બળ મળ્યું હતું, એવું abhishek shah કહે છે કે યસ, મારે પણ આ કામ કરવું છે, આવું જ કંઈક કરવું છે. મારા ઘરનું વાતાવરણ એવું હતું કે રોજ ઘરમાં ટીવી પર ફિલ્મો જ ચાલતી હોય, ફિલ્મો જોવાની. મને કોઈ દિવસ એવું થયું જ નથી કે નોર્મલી લોકોને ફિલ્મો જોવા માટે ના પડાતી હોય છે, તેવી રીતે અમારા ઘરમાં એવું વાતાવરણ બિલકુલ નથી. મારા ઘરમાં દર શુક્રવારે દૂરદર્શન ઉપર ફિલ્મ આવતી હોય, દર રવિવારે પ્રાદેશિક ફિલ્મ આવતી હોય, પછી ચાહે તે મરાઠી હોય કે તમિલ ફિલ્મ હોય કે તેલુગુ ફિલ્મ હોય, મેં આ બધી જ ફિલ્મો જોઈ છે અને મારું ઘડતર એવી જ રીતે થયું છે.
Hellaroના મૂળમાં ક્યાંક છે abhishek shahનું લખેલું અને ડિરેક્ટ કરેલું નાટક, જેનું નામ છે તું લડજે અનામિકા. abhishek shah અને તેજલ એમની પત્ની વચ્ચે થોડોક સમય માટે અમદાવાદ છોડીને વડોદરા સ્થાયી થયા હતા, પણ પછી ફરીવાર અમદાવાદ આવ્યા પછી એમને થયું કે ચલો કોઈ નાટક કરીએ. જ્યારે એમના મિત્ર કબીર ઠાકોરે એમને એમ કહ્યું કે હું એક કોલેજમાંથી એક નાટક ભજવી રહ્યો છું, છોકરાઓ સાથે તૈયાર કરાવી રહ્યો છું, તો બીજી એક કોલેજની જગ્યા છે તો તું પણ એમાંથી નાટક કરાવ. અને એવી રીતે એ નાટક લખાયું અને ભજવાયું તું લડજે અનામિકા. અને એ પછીનું એમનું એક નાટક આવ્યું ખોવાયેલ છે. અભિષેક શાહનું ખોવાયેલ છે નાટક જોઈને એમના મમ્મીએ એવું કહ્યું હતું કે તું ફિલ્મ બનાવીશ. અભિષેક કહે છે કે ત્યારે તો મને ખબર નથી કે હું ખરેખર ફિલ્મ બનાવીશ, પણ એ મમ્મીના જ આશીર્વાદ હતા કે મેં ફિલ્મ બનાવી, જેને નેશનલ એવોર્ડ મળ્યો છે. ફિલ્મમાં આટલી બધી હિરોઈનને લઈને કાસ્ટિંગ કેટલું ચેલેન્જિંગ હતું તેની વાત કરતા abhishek shah કહે છે કે મારે જેમની સાથે કામ કરવું હતું એવી એક બે એક્ટ્રેસને ગરબા નહોતા આવડતા અને ગરબા એ પહેલી જરૂરિયાત હતી આ ફિલ્મની. અને પછી જેમને ગરબા આવડતા હોય એવી હિરોઈનનું કાસ્ટિંગ શરૂ થયું અને લગભગ એક મહિના સુધી જેમ નાટકના રિહર્સલ ચાલે એવી રીતે સ્ક્રિપ્ટ રીડિંગ અને ગરબાની પ્રેક્ટિસ ચાલી. નાટકની મુખ્ય અભિનેત્રીઓમાં એક રોલ અભિષેક શાહની પત્ની તેજલે પણ કર્યો છે. તેજલ અને અભિષેક શાહની મુલાકાત પણ બહુ ઇન્ટરેસ્ટિંગ રીતે થઈ હતી. saumya joshiનું એક નાટક દોસ્ત ચોક્કસ અહીં એક નગર વસ્તુ હતું, એમાં એ બંને પતિ પત્નીનો રોલ કરતા હતા અને આવી રીતે એ બંનેની ઓળખાણ થઈ હતી અને પછી ધીરે ધીરે એ બંને સાથે કામ કરતા થયા હતા અને ધીરે ધીરે બંને પ્રેમમાં પડ્યા અને હંમેશા સાથે રહેવા માટે બંને લગ્ન કર્યા. મિત્રો, hellaro ફિલ્મ બની એ પહેલાં abhishek shah કાસ્ટિંગ ડિરેક્ટર હતા. એનો પણ એક મજેદાર કિસ્સો એ શેર કરે છે કે અભિષેક જૈન કેવી રીતે જઈશ પછી એમની એક બીજી ફિલ્મ કરી રહ્યા હતા જેનું નામ હતું બે યાર, અને એના માટે એમણે અભિષેક શાહને કાસ્ટિંગ કરવાનું કહ્યું હતું. પણ અભિષેક કહે કે ના, મને ના ફાવે, આ મારું કામ નહીં. પણ પછી પત્ની તેજલના આગ્રહથી એમણે કામ શરૂ કર્યું અને પછીથી ઘડી આવી hellaro ફિલ્મ બનાવવાની. Hellaroમાં બીજું પણ એક બહુ જ અગત્યનું પાત્ર છે કે જેના ઢોલના ધબકારે, જેના ઢોલના તાલે આ બધી જ સ્ત્રીઓ ગરબા કરે છે અને એ પાત્રનું નામ છે મૂળજી. અને આ મૂળજીનું પાત્ર ભજવ્યું છે જયેશ મોરે. જયેશ મોરે અત્યાર સુધી મોટાભાગે ઇન્સ્પેક્ટરના જ રોલ ભજવ્યા છે. પર્સનલી મારી વાત કરું તો મને પણ એવું થાય કે જયેશ મોરે અગર સામે આવી જાય મારી, તો હું પણ ઊભો થઈને એમને સલામ મારું કે જય હિન્દ સર, અને એવી એમની પર્સનાલિટી થઈ ગઈ હતી. પણ આ ફિલ્મમાં એણે એક ઢોલીનું આબાદ પાત્ર ભજવી અને બધા જ લોકોને આશ્ચર્યમાં મૂકી દીધા હતા. એમની પાત્રવાણી કેવી રીતે થઈ હતી એની વાત કરીએ.
જયેશ મોરેના કાસ્ટિંગ માટેની વાત કરતા abhishek shah કહે છે કે મેં જ મોટે ભાગે જયેશ મોરેને એવા જ રોલ અપાવ્યા છે અથવા તો સજેસ્ટ કર્યા છે કે એ પોલીસ બનતો હોય. અને એમણે એમાં એવું પણ કહ્યું કે ફિલ્મમાં મેં ઢોલીનું પાત્ર એમને આપીને મેં જ મારું પાપ ધોયું છે. જ્યારે જયેશ મોરેના કાસ્ટિંગની વાત નીકળી ત્યારે abhishek shah એવું કહે છે કે હું એ એક્ટરના પ્રેમમાં છું, એ મારી પત્નીને પણ ખબર છે. અને જયેશ મોરે એ એટલું પરફેક્ટ કામ કરે છે કે સિનેમામાં કેવી રીતે કામ થાય છે અને એની પેટર્ન કેવી રીતે છે, થિયેટરમાં કેવી રીતે કામ થાય છે અને એની પેટર્ન કેવી રીતે છે, એ તમે એક સમયે નાટકમાં કામ કરતા જુઓ અને એ જ સમયે સિનેમામાં કામ કરતા જુઓ તો તમને સમજાઈ જાય કે આ એક પરફેક્ટ એક્ટર છે. જયેશ મોરે જ્યારે આ ફિલ્મ સ્વીકારી અને પછી ઢોલીનું પાત્ર ભજવવા માટે એમણે લિટરલી 20થી 25 દિવસ ઢોલી તરીકેની પ્રેક્ટિસ કરી, એટલે કે ઢોલ વગાડતા શીખ્યા. જ્યારે ઢોલી પહેલી વખત ફિલ્મમાં દેખાય છે ત્યારે તરસ્યો છે અને બધી જ પનિહારી સ્ત્રીઓ એને પાણી પીવડાવે છે. એ શોટ જ્યારે શૂટ કરવાનો હતો ત્યારે કેટલાય કલાકો પહેલાં જયેશ મોરે પાણી નહોતું પીધું, કારણ કે એ શોટ જ્યારે લેવામાં આવે ત્યારે એકદમ નેચરલ અભિનય આવે. abhishek shah કહે છે કે આ દુનિયાનો કદાચ એ પહેલો એવો એક્ટર હશે કે જેણે એવું કહ્યું હતું કે મારો આ ફિલ્મમાં એક પણ ડાયલોગ ના હોય ને તો સારું. 66મો નેશનલ એવોર્ડ લઈ જનારી ફિલ્મની શૂટિંગની જર્ની કાંઈ સરળ તો નહોતી જ, સફળતા રાતોરાત નથી મળતી. અભિષેક શાહે એક કિસ્સો શેર કર્યો છે કે અમે લોકો જ્યારે શૂટિંગ કરી રહ્યા હતા ત્યારે શોટ પહેલાં દરેક આર્ટિસ્ટ ગરબાની પ્રેક્ટિસ કરવાની હતી અને જ્યારે પ્રેક્ટિસ ચાલતી હોય ત્યારે જ એમના પગમાં છાલા પડી જતા હતા અને એમ થાય કે પ્રેક્ટિસમાં જ જો આવું થાય છે તો શૂટિંગ તો કેવી રીતે થશે. પણ તેમ છતાં રોજ સવારે 3 વાગ્યાથી તેમનું કામ શરૂ થઈ જાય, જે રાત્રે મોડી રાત્રે પતે અને ફરી પાછું એ જ શેડ્યુલ બીજે દિવસે સવારે 3 વાગ્યાથી શૂટિંગ ચાલુ થાય, શૂટિંગ માટેની તૈયારીઓ શરૂ થાય. અભિષેક શાહને જ્યારે એવું પૂછવામાં આવ્યું કે કોઈ એવી ક્ષણ આવી હતી કે જ્યારે તમને એવું થયું હોય કે નહીં યાર, હવે આ ફિલ્મનું શૂટિંગ નહીં થઈ શકે આ કચ્છના બળબડતા રણમાં, આવી કોઈ મુમેન્ટ આવી હતી ખરી શૂટિંગ દરમિયાન? ત્યારે એમણે એમ કહ્યું,
તેમણે એવું કહ્યું કે 66મો નેશનલ એવોર્ડ લઈ જનારી ફિલ્મનું શૂટિંગ જર્ની કંઈ સરળ નહોતી, સફળતા રાતોરાત નથી મળતી. એક કિસ્સો શેર એમણે કર્યો કે અમે લોકો જ્યારે શૂટિંગ કરી રહ્યા હતા ત્યારે શોટ પહેલાં દરેક આર્ટિસ્ટ ગરબાની પ્રેક્ટિસ કરવાની હતી અને જ્યારે પ્રેક્ટિસ ચાલતી હોય ત્યારે જ અમે શૂટિંગ કરતા હોઈએ અને ત્યારે દરેક એક્ટ્રેસના પગમાં છાલા પડી જાય, કાંટા વાગે, તો એમ થાય કે અત્યારથી જ જો આવું છે તો શૂટિંગ તો કેવી રીતે થશે. પણ તેમ છતાં રોજ સવારે 3 વાગ્યાથી તેમનું કામ શરૂ થઈ જાય, તે રાત્રે પતે. સમય એવો પણ હતો કે જ્યારે એમ થયું કે આ શું કરવા કરી રહ્યા છે. શૂટિંગનો એ છેલ્લો દિવસ હતો અને બધી જ છોકરીઓને કંઈક ને કંઈક નાનો મોટો પ્રોબ્લેમ હતો. કેટલીક છોકરી બેભાન થઈ ગઈ હતી, કેટલીક બેભાન થવાની તૈયારીમાં હતી ને ઘણા એક્ટ્રેસને પેટમાં દુખતું હતું, તો એમણે એવું નક્કી કર્યું કે હવે પછી શૂટિંગ નથી કરવું, આપણે બીજું કંઈક એડજસ્ટ કરી લઈશું. જ્યારે આ વાતની બધી એક્ટ્રેસને ખબર પડી ત્યારે એમણે બધાએ સેટ ઉપર આવીને એવું કહ્યું કે નહીં, શૂટિંગ તો થશે જ. તો આ જ એ વસ્તુ છે કે તમને સફળતાની ટોચ પર લઈ જાય છે.
ટેકનિકલ ટીમની વાત કરીએ તો ફિલ્મના સિનેમેટોગ્રાફર હતા ત્રિભુવન બાબુ અને સાઉન્ડ ડિઝાઇન કર્યો છે સુભાષ શાહુ, જેમણે કમીને, ઓમકારા, નીરજા અને NH 10 જેવી ફિલ્મો પણ કરી છે. શ્રીકાંત દેસાઈ આ ફિલ્મના મેકઅપ ડિઝાઇનર હતા. મેકઅપ માટે, મેકઅપના લુક માટે એમણે આખી ટીમનો લુક કેવો હશે તે એમણે નક્કી કર્યું, એટલે કે ડિઝાઇન કર્યું. 6 ગરબા ટોટલ છે આ ફિલ્મમાં, 4 મોટા અને 2 નાના. અને સમીર તન્ના અને હર્ષ તન્ના, તેમને ઢોલી તારો ઢોલ વાગે જેવા ગરબામાં નેશનલ એવોર્ડ મળેલો છે. એવા એ કલાકારોએ આ બધા જ ગરબા કોરિયોગ્રાફ કર્યા છે અને તમે રિઝલ્ટ જોઈ રહ્યા છો. મ્યુઝિક આપ્યું છે મેહુલ સુરતીએ, જેમનો ફોક ઉપર બહુ જ મોટી પકડ છે અને મેહુલ સુરતીએ બહુ જ સુંદર મ્યુઝિક આપી અને આ ફિલ્મ ઉપર ચાર ચાંદ લગાડી દીધા છે.
ફિલ્મના કલાકારોની વાત કરીએ તો ફિલ્મના મુખ્ય કલાકારો છે શ્રદ્ધા ડાંગર, ડેનિશા ઘુમરા, નીલમ પંચાલ, પ્રાપ્તિ મહેતા, તર્જની બાડલા, બ્રિંદા ત્રિવેદી નાયક, તેજલ પંચાસરા, કૌશાંબી ભટ્ટ, રિદ્ધિ યાદવ, શચી જોશી, કામિની પંચાલ, જાગૃતિ ઠાકોર, અંજલિ ગૌર, એકતા બચવાની.
મેલ કલાકારોની વાત કરીએ તો જયેશ મોરે, આર્જવ ત્રિવેદી, મૌલિક નાયક, રાજન ઠાકર, શૈલેષ પ્રજાપતિ, આકાશ ઝાલા અને નાના મોટા ઘણા બધા કલાકારો.
તો મિત્રો, આજનો એપિસોડ તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર લખજો અને મારી આ ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને લાઇક કરજો. તો જોડાયેલા રહો મારી સાથે મારી આ ચેનલ ઉપર, જેનું નામ છે Garvthi Gujarati Vipul, અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મળીએ ફરી આવતા એપિસોડમાં એક નવી જ વાત સાથે, એક નવા જ વિષય સાથે. Thank you.